મારું નામ પટેલ મુકેશભાઈ બેચરભાઈ, ગામ ચોટાસણ, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠાનો હું વતની છું. હું છેલ્લા ચૌદ વર્ષથી બટાકાનું વાવેતર કરું છું, પરંતુ છેલ્લા છ વર્ષથી હું HyFarm કંપની સાથે જોડાયેલો છું, જેનું બિયારણ ખૂબ જ સુંદર આવે છે. ખેડૂતને ટાઈમસર બિયારણ પહોંચી જાય છે, તેના ઘર સુધી આવી જાય છે, જેની અમને જરાય તકલીફ પડતી નથી. એના અંકુરણ પણ સરસ ફૂટેલા હોય છે, જેથી વાવેતર કરતાં ખેતરમાં કોઈ જગ્યાએ ગેપિંગ આવતું નથી. એનું પ્રોડક્શન પણ એટલું સુંદર આવે છે, જેના કારણે અમને ખૂબ ફાયદો થાય છે. આમ HyFarm કંપની સાથે અમે આજુબાજુના ગામડાઓમાંથી બસોથી ત્રણસો ખેડૂતો જોડાયેલા છીએ અને બીજા પણ ખેડૂતો HyFarm કંપની સાથે જોડાય તો ખૂબ જ સુંદર કામગીરી થઈ શકે એમ છે અને પ્રોડક્શન પણ ખૂબ જ સુંદર આવે છે. મારું પ્રોડક્શન નવસો પ્લસ સુધી નીકળી ગયું. આમ એનું બિયારણ કંપનીની માર્કેટિંગ પણ સુંદર છે, એનું પેમેન્ટ પણ ખૂબ જ ઝડપથી આવી જાય છે.